એકત્રીસ ડિસેમ્બરને લઈને રાજસ્થાનને અડીને આવેલા બનાસકાંઠાની ચેકપોસ્ટ પર પોલીસે સઘન સુરક્ષા અને ચેકિંગમાં વધારો કર્યો છે. ધાનેરાની નેનાવા, વાસણ, અનાપુર, થરાદની ખોડા અને પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ ઉપર હથિયારધારી પોલીસ રાખીને હાલ રાજસ્થાનમાંથી આવતી ગાડીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એકત્રીસ ડિસેમ્બરને લઈને રાજસ્થાનને અડીને આવેલી બનાસકાંઠાની ચેકપોસ્ટો પર પોલીસે સઘન સુરક્ષા અને ચેકિંગમાં વધારો કર્યો છે. ધાનેરાની નેનાવા, વાસણ, અનાપુર, થરાદની ખોડા અને પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પર હથિયારધારી પોલીસ રાખીને હાલ રાજસ્થાનમાંથી આવતી ગાડીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં એકત્રીસ ડિસેમ્બરને લઈને બોર્ડર વિસ્તારની ચેકપોસ્ટો પોલીસ છાવણીમાં જોવા મળી રહી છે. રાજસ્થાનમાંથી આવતા લોકો સહિત વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને એકત્રીસ ડિસેમ્બરને લઈને ગુજરાતમાં પ્રવેશતા પહેલા વાહનોનું ચેકિંગ હાથ ધરાયું. પડોશી રાજ્યમાંથી વિદેશી દારૂ કે માદક પદાર્થનું સેવન કરીને આવતા લોકો ઉપર કાર્યવાહી થઈ રહી છે. જો કોઈ ગુજરાતમાં માદક પદાર્થ અથવા વિદેશી દારૂ લઈ પ્રવેશે તો તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોકે હાલ ધાનેરાના વાસણ ચેકપોસ્ટ પરથી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી હતી અને બે પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે બે આરોપીઓની અટકાયત પણ કરી હતી. તો પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પરથી લક્ઝરી બસમાંથી પણ બે લાખના દારૂ સાથે બે ઇસમોની અટકાયત કરવામાં આવી હતી. હાલ પોલીસ દ્વારા થ્રિલ થ્રિલિરિયરમાં બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.